અમારી પરંપરા અમારી બોલી ભાષા આજે પણ અમારા સામાજિક પ્રસંગો આજે પણ દરેક રાજ્ય સાથે અમારા રોટી પેટી વ્યવહારો છે

નજીક પડશે ના અંબાજી થી લોકો ને પણ સેન્ટર માં અને લોકો ને પણ આ સરકારો જો વિકાસ કરવા નહીં તો અમે જે લડાઈ લડવી પડશે તે લડીશું રાજધાની બનાવીશું રાજ્ય પ્રદેશ આ અમારા અધિકારો છે સંવિધાન આપેલા અધિકારો છે સંવિધાનના આર્ટિકલ તમે વાંચી લેજો જે રીતે તેલુગુ લોકો નું અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાં પચાસ રાજ્યો છે ત્યારે દેશ આજે રાજ્યો આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે

સારી શાળાઓ નથી આપવામાં આવતી સારા શિક્ષકો નથી આપવામાં આવતા સારી સુવિધાઓ નથી આપવામાં આવતી એટલા માટે અમારા છોકરાઓ આજે છોકરાઓમાં ટેલેન્ટ છે સ્કિલ છે પણ આપણા છોકરાઓ ભણી નથી શકતા આજે 15% વસ્તી છે તમે મને બતાવો આ ગાંધીનગરના સચિવાલયમાં 100 માંથી 15 સેક્રેટરી આદિવાસી છે નથી આઈપીએસ આઈએ 100 માંથી 15 આપણા છે નથી તલાટી મામલતદાર ટીવીઓ કે કલેક્ટર 100 માંથી 15 આદિવાસી હોવા જોઈએ તે આજે નથી તમે કોર્ટમાં જોઈ લેજો ન્યાય પ્રણાલીકામાં 15 100 માંથી 15 આદિવાસી હોવા જોઈએ આજે તમે ગણીને જોશો તો ન્યાય પ્રણાલીકામાં પણ આદિવાસીઓ નથી આજે તમે રીઅલ એસ્ટેટમાં જોઈ લો રીઅલ એસ્ટેટમાં તમે આદિવાસી વિસ્તારની બાજુમાં બરોડા હોય કે સુરત હોય તમે સર્વે કરાવી લેજો કેટલા લોકો રિયલ એસ્ટેટમાં આદિવાસી છે તમને 80% મજૂર આપણા આદિવાસી મળી જશે એવી વ્યવસ્થાઓ સરકારો કરેલી છે એટલા માટે કહીએ છે જો આદિવાસી સમાજનો નો આવનાર દિવસ આ લોકો વિકાસ કરવા નહી મત છે તે દિવસે અમે સંવાદ પણ સાઈડ પર મૂકીશું સંવિધાન પણ બાજુ પર મૂકીશું અમે અમારા તીર કામતા ફાલિયા ભાલાઓ લઈને અમારો ફિલ્મ પ્રોજેક્ટ બનાવવા માટે નીકળી જઈશું

અમને સૂચન કરે અને અમે પહોંચી જતા હતા આજે ધારાસભ્ય તરીકે બન્યા છે અમને અહીં આમંત્રણ આપ્યું અમને માન સન્માન આપ્યું અમને બોલવાની તક આપે આપી બદલ આયોજન આયોજન મિત્રો તમામનો અને અમારા માર્ગદર્શક જેમના કન્વીનરના નેજા હેઠળ આ કાર્યક્રમ આજે થઈ રહ્યો છે એવા અમારા પારકી સાહેબ તમારું માર્ગદર્શન અમારા યુવા અમારા જેવા યુવાનોને આવનાર ભવિષ્યમાં પણ

અમદાવાદની વાત કરો આસા ભીલનો રાજવાડો હતો ભાવનગર જયારે અતિક્રમણ આક્રમણો થયા ત્યારે આપણા બાવળા ભીલની આખી સેના એમની સામે ઉતરી ત્યારે આપણો ઇતિહાસ બોરોસાણી છે આપણી સંસ્કૃતિ બોરોસાણી છે આપણી સભ્યતા હજારો વર્ષો જૂની છે સમાજમાંથી આપીએ છીએ ત્યારે ગર્વ થાય છે આપણને આપણા પૂર્વજો બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા એમાં ડચ હોય હુણ હોય પોર્ટુગીઝો હોય અંગ્રેજો હોય એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે તમે સાત્યા મામાનો ઇતિહાસ જોઈ લેજો તમે ખાત્યા નાય કિલકા માજી વીરસા મુંડા જેવા આપણા પૂર્વજો વર્ષો સુધી લડી લડીને પોતાની શહીદી વહોરી છે ગુરુ ગોવિંદજીની

આપણા સમાજ નું ખુબ મોટું યોગદાન છે જયારે નર્મદા ડેમ ની વાત હતી જયારે કરજણ ડેમ કડાણા ડેમ ની વાત હતી જયારે ઉકાઈ ડેમ ની વાત હતી જયારે વિસ્તારોમાં રોડ રસ્તા કાઢવાની વાત હતી જયારે આપણા વિસ્તારોમાં જીઆઈડીસી જીએમડીસી લાવવાની વાત હતી ખાણ ખનીજ માટે જમીનો આપવાની વાત હતી દેશના વિકાસ માટેની વાત હતી કાકરાપાર હોય

આપણા વિસ્તારોમાં ડેમો હોય છતાં સિંચાઈનું પાણી નથી ગ્રામ પાવરો નથી જંગલ અને જંગલો આજે છીનવાઈ રહ્યા છે જમીનો આજે છીનવાઈ રહી છે એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે અનુસૂચિ 5 માટે અનુસૂચિ 5 હોય કે પૈસા એક માટે લડવું પડી રહ્યું છે આજે શાળાઓના શિક્ષણ આરોગ્ય સિંચાઈ પીવાના પાણી માટે ત્યારે આપણે રોડ પર ઉતરવું પડે છે

એટલા માટે આગળ પણ મેં કીધું તો આજે પણ હું કેમ છું આ ગાંધીનગરની પાટનગરની ભૂમિમાંથી જે પણ મારા સમાજના વડીલો અહીંયા બેઠા છે તે સમાજના વડીલોને હું વિનંતી કરું છું અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો તમારા માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં કરવા માંગતી હોય

આજે પણ અમારી રહેણી કહેણી અમારી સંસ્કૃતિ અમારી પરંપરા અમારી બોલી ભાષા આજે પણ અમારા સામાજિક પ્રસંગો આજે પણ દરેક રાજ્ય સાથે અમારા રોટી બેટી ના વ્યવહારો છે